જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશો અને મારા વ્લોગ પણ જોતા હશો. તો અત્યારે જો રાત થઈ ગઈ છે અને મેં મૂકી દીધું છે તેલ ગરમ થવા માટે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી થોડી ઘણી વાતો કરી લઈએ આપણે. આજે તો વરસાદ પણ મસ્ત મસ્ત આવે છે ને કાલે તો જો પાણીપુરી બનાવી હતી, પણ સમય સેજ પણ નહોતો, એના માટે અમે ઝપાઝપી ખાઈ ગયા હતા. ભૂખ એટલી બધી લાગી હતી. તમને લોકોને દેખાડ્યું હોત તો તમને મોઢામાં પાણી આવી જતે. મસ્ત મસ્ત ગોળામલીને પાણી અને ખાટું પાણી બનાવ્યું હતું, તીખું ને ખાટું, અને મસ્ત મજાનો મસાલો હતો. તો એ પાણીપુરી અત્યારે સાંજે પણ હતી, તો પછી એ અમે સાંજે <laughs> પાણીપુરી, મસાલા પૂરી એ રીતે એન્જોય કરીને ખાઈ લીધું. બહુ મજા આવી ગઈ. ને અત્યારે તો જો હવે સાંજે આપણે ખાઈ લીધું હોય તો એના કારણે અત્યારે રાતના તે ભૂખ ન લાગે. તો મેં કીધું હાલો, અત્યારે નીમુને કે ભૂખ નહોતી તો એ પણ થોડું ઘણું તો ખાવું પડે, જેને આ રાતના તો ઊંઘ ન આવે ન ખાધું હોય તો. અમુક જણાને એવું થાય ભાઈ કે ખાધા વગર ઊંઘ ન આવે. તો મેં તો જો અત્યારે મસ્ત મસ્ત પૌવા બનાવી નાખ્યા છે, બનાવવાનું બાકી છે હજી. <laughs> જો અહીંયા ધોઈ નાખ્યા છે મેં પૌવા, સરસ રીતે સાફ કરી નાખ્યા છે ધોઈને. અને મારું તેલ પણ હવે ગરમ થઈ ગયું છે તમારી હારે વાતો કરતા કરતા. તો તમે લોકો પૌવા કેવી રીતે બનાવો એ મને જરૂરથી કહેજો. હું તો જો આમાં રાઈ ને જીરું ને એ બધું નાખવાની છું. રાઈ તો નાખી દીધી છે, હમણાં તડ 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 થઈ જાય એટલે એમાં જીરું નાખી દેશું થોડુંક. ચમચો પેલા ગોતવો પડશે, નકર બધું બળી જશે. અને હવે તો જો દિવાળી નજીક આવી ગઈ છે, દિવાળીના હવે વીસ દિવસ જેવું રહ્યું હશે ને મને તો નવરાત્રી પહેલાનું સુરત સાંભળી ગયું હતું કે સુરત જાવું જાવું થાય છે નવરાત્રી પહેલાનું. અહીંયા તો જો આપણી રાઈ તડાતડી થવા માંડી છે, જેવું મેં તમને કીધું હતું. હવે આમાં આપણે જીરું એડ કરી દઈએ. હિંગ હતી એટલે મેં ઠલવી દીધી છે. તીખાશ માટે મેં મરચાં કટિંગ કર્યા હતા, જેમ હું તમને રેસીપી કહું એવી રીતે. તમે કેવી રીતે પૌવા બનાવો મને કહેજો, બરાબર? જો હું તો આવી રીતે બનાવું છું. બટેકા તો મેં પહેલાં બાફી નાખ્યા હતા, હવે બટેકામાં હળદર નાખી દઉં છું, સરસ રીતે મિક્સ કરી દઉં. હા, તો હું તમને એમ કહેતી હતી કે મને નવરાત્રિ પહેલાંનું સુરત સાંભળી ગયું હતું, પણ હવે નીમુનું કામ જ એટલું બધું છે જેના કારણે અમે લોકો સુરત નહોતા જ જઈ શકેલા. નહીં તો ગરબા રમવાની સુરત તો બહુ જ મજા આવે, ત્યાં બધા ફ્રેન્ડ પણ અમારા હોય છે. અને ગામડે થાય પણ આમ નાની નાની થાય, મારા એવા તો ફ્રેન્ડ ન હોય. પેલા ત્યાં સુરત હોય એવી રીતે તો અહીંયા ફ્રેન્ડ કોઈ હોય નહીં, એટલે ત્યાં સુરતની નવરાત્રીમાં તો બહુ મજા આવી જાય. તો બહુ યાદ આવી ગઈ હતી. તો નીમુ કહે છે હજી તો પંદર દિવસ પછી જાશું. પંદર દિવસ ક્યારે પતે ને ત્યાં તો દિવાળી આવી જશે. અને મારે તો હજી ખરીદી કરવાની, તમને ખબર જ હશે છોકરીઓને ખરીદી કરતા કેટલી વાર લાગે. એક દિવસ જાય પણ લઈને કાંઈ ન આવે ઘરે. તમારી ઘરે આવું થતું હશે? આવું થતું હોય તો મને કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને જો આપણે હળદર એકદમ મસ્ત રીતે સેટ થઈ ગઈ હતી એટલે મેં અંદર મીઠું અને પૌવા નાખી દીધા છે. આમાં થોડી ખાંડ એડ કરી દઉં છું. ખાંડ વગર પૌવા મને ન ભાવે, લીંબુ અને ખાંડ એકદમ મસ્ત મજા આવે. આ આપણે વાડીએથી તોડેલા લીંબુ છે, જુઓ મસ્ત મસ્ત છે ને, ખાટા ખાટા છે. કાલ પાણીપુરી પાણીમાં એક લીંબુ નાખ્યું હતું તો બહુ જ ખાટું પાણી થયું હતું. લીંબુડીમાંથી તોડીને લાવેલા છીએ, ઓર્ગેનિક. એમાં રસોઈ એટલો મસ્ત મસ્ત છે. જો લીંબુ એડ કરી દઈએ.
થાકી ગઈ કે?
ના ના, થાકી નથી ગઈ.
મન તો લાગે છે થાકી ગઈ, આજે લાંબો વિડીયો ચાલ્યો ને.
લીંબુનું બીયું ખાવામાં આવી જાય તો પછી ઝાડા થઈ જાય, બધાને ખબર જ હશે. અને મોઢું બગાડી નાખે એ ત્યાં સાચી વાત. એ પેલી વાત એ કે મોઢું બગાડી નાખે ને બધા પહેલેથી કહેતા આવે છે કે લીંબુનું બીયું જો મોઢામાં આવી જાય ને તો ઝાડા થઈ જાય. એને દેશી ભાષામાં હાથ ધોણું કહે છે, એટલે મારે થોડુંક ધ્યાન રાખવું પડે.
એ તું ખાવાનું બનાવી છો કે શું કરશો પેલા ભાઈ, એની પર કોન્સન્ટ્રેશન કરીને કઈ વાત પર આવી જાય.
નહીં નહીં, ખાવાનું તો જો મસ્ત બન્યું છે, માતાજીની માતાજીનું નામ લઈને બનાવ્યું એટલે સારું જ થાય ખાવાનું. જો મસ્ત મસ્ત પૌવા બને છે. હવે મિક્સ કરી નાખું ને એટલે રેડી આપણા પૌવા.
ટામેટા ન એડ કરવાના હોય,
ટામેટા હોય પણ મેં આમાં નથી નાખ્યા આજે.
મજા આવશે નાખની.
ના ના, હવે ન ચડે. ટામેટાને પહેલા ચોળવવા પડે. ટામેટા નાખીને પણ અમે પૌવા બનાવીએ ત્યારે, પણ આજે મેં ટામેટા એડ નથી કર્યા. ટામેટા તો પડ્યા છે પણ આ ટામેટા નથી નાખ્યા. અને હું તો જો અહીંથી દેશી ધાણા લઈ આવું ને પછી આવી રીતે આમાં એડ કરવા, શું કહેવાય, ફ્રીજમાં સ્ટોર કરી દઉં છું. હવે આને ધોઈ નાખશું એટલે આની ઉપરથી એડ થઈ જાય પછી.
આપણા પૌવા તો બનીને મસ્ત રીતે રેડી થઈ ગયા છે. અને ના ના રેડી જ હોય, પરફેક્ટ હશે.
ચાખવાનું કઈ નહીં.
સેજે આમથી આમ ખારા ન હોય, બધું રેડી જ હોય.
ખારા.
હવે હું પાણી લઈ આવું ધાણા ધોવા માટે. અહીંયા બહુ
મારે શું કરવાનું અહીંયા?
હે
તારી વાટ જોવાની.
અહીંયા બહુ કેવડા આવે, ગોળો અહીંયા હોય ને તો મજા આવે, પણ ગોળાનું પાણી તો ત્યાંથી અહીંયા છેક ભરીને જ આવવું પડે, તો બધું હરખું જ થઈ રહે. પછી હું રસોઈ બનાવતા હોય ત્યારે તપેલું એક ભરીને અહીંયા રાખું. આજે નથી ભર્યું જો. અને મેં આગળના વિડીયોમાં તમને લોકોને કીધું હતું કે અમારા ઘરે પાણી જ નથી આવ્યું, તો એ અમારે દસ દિવસ જેવું થઈ ગયું હશે પાણી નહોતું આવ્યું. આજે પાણી આવ્યું છે. એ અમારા પાછળવાળા બેન છે એ કહેવા આવ્યા કે ભાઈ પાણી આવ્યું ભરો. તો પછી મેં જોયું તો નીચેના ટાંકામાં અમારે એમ જ પાણી ભરાઈ જાય છે, તો એ પાણી તો ભરાઈ ગયું. તો પછી મોટરથી બધું ભર્યું ને આજે નળમાંથી પાણી જોવાનો મજા જ આવી ગઈ કે કેમ કે નળમાં પાણી ન આવે એટલે ભૂલથી નળ ચાલુ થઈ જાય એવું થતું હતું અમારે બંનેથી. જો આપણે મસ્ત મસ્ત ધાણા ધોઈને એડ કરી દીધા છે ને આપણા પૌવા એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયા છે ગરમા ગરમ. તો હવે અમે લોકો બેસી જઈએ વાળું કરવા માટે. તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજે તો બહુ બધી વાતો કરી લીધી આપણે, એટલે જરૂરથી કોમેન્ટ કરજો. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.